નમસ્કાર મિત્રો, બેગલેસ ડે અંતર્ગત આજે આપણે સિમેન્ટ બ્લોક ફેક્ટરીની મુલાકાત લઈશું. ઉત્સુકતાથી મુલાકાત લેવા જઈ રહેલા બાળકો. મિત્રો, આ છે મિક્સર ડ્રમ, જેમાં સિમેન્ટ, રેતી અને કોન્ક્રીટનું મિશ્રણ થશે. સૌપ્રથમ મિક્સર ડ્રમમાં નદીના પટની કદમાં મોટી હોય તેવી રેતી અને કાંકરા ડ્રમમાં નાખવામાં આવે છે. ત્યારબાદ તેમાં ડુંગરાળ પથ્થરનો ભૂક્કો નાખવામાં આવે છે. આ રીતે ડ્રમમાં રો મટીરિયલ ઉમેરવામાં આવતું હોય છે અને સાથે સાથે ડ્રમમાં મિશ્રણ પણ થતું રહે છે. આ ઉપરાંત તેમાં નદીના પટની કદમાં નાની રેતી પણ ઉમેરવામાં આવે છે. છેલ્લે યોગ્ય પ્રમાણમાં કોરો સિમેન્ટ પણ ઉમેરવામાં આવે છે. ડ્રમમાં બધા જ રો મટીરિયલનું, એટલે કે કાચા માલનું આ રીતે મિશ્રણ થાય છે અને પછી એક ટ્રોલીમાં તેને ઠાલવવામાં આવે છે. ટ્રોલી વડે આ રીતે તૈયાર થયેલા મિશ્રણને બ્લોક બનાવવાના ફર્મા સુધી લઈ જવામાં આવે છે.
જગ્યા જગ્યા આ માલા જગ્યા.
આ મિશ્રણને બ્લોકના ફર્મામાં ભરવામાં આવે છે. ફર્મામાં વધુ મિશ્રણ ભરાય તે માટે થોડું વાઇબ્રેશન આપવામાં આવે છે.
ફિટ કરી દે બધાય.
આ રીતે વધુમાં વધુ મિશ્રણ ભરાય તેવો પ્રયત્ન કરવામાં આવે છે.
માપ અલગ બધા સરખા માપના મશીનનું કારણ એ છે, માણસ બનાવે તો નાનો બને, મોટો બને, એવું બને. તો મશીન ચાલુ કરશે.
ફર્મામાં વધુમાં વધુ મિશ્રણ ભરવા માટે તેને પંચિંગ દ્વારા દબાણ આપવામાં આવે છે અને વાઇબ્રેશન પણ આપવામાં આવે છે. વાઇબ્રેશન અને દબાણ આપ્યા બાદ આ રીતે સિમેન્ટ અને રેતીના બ્લોક તૈયાર થાય છે, જેનો ઉપયોગ ઇમારતો, મકાન, વરંડા વગેરે બનાવવામાં થાય છે.